હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે તલની ચીક્કી બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ 250 તલ લઈ લીધા છે, એને પહેલાં આપણે શેકી લેવાના છે. હવે ગેસ પર લઈ લીધા છે તલને. હવે એકદમ ધીમા તાપે એને સરસ મિક્સ કરતા જઈશું, આ રીતનું હલાવતા રહીશું અને સરસ એવા તલને આપણે શેકી લેવાના છે પહેલાં. તો આ સમયે આપણે ગેસને ધીરો રાખીશું, કન્ટિન્યુઅસ હલાવતા જ રહેવાનું છે તલને શેકવા માટે, નહીં તો નીચે ચોંટી જશે ને બળી જશે આપણા તલ. એટલે તો 7થી 8 મિનિટ થઈ ગયું છે, તો સેવા શેકાઈ ગયા છે. તો આ રીતે ફૂટવા લાગે તલ અને સુગંધ આવે ને એટલે આપણા તલ રેડી થઈ ગયા છે, શેકાઈ ગયા છે. હવે પ્લેટમાં કાઢીને આપણે ઠંડા થવા દઈશું તલને. ઠંડા થઈ જાય પછી જ આપણે ચીક્કી બનાવવાની છે તલની. 20 મિનિટ થઈ ગયા છે અને તલ સરસ એવા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તલની ચીક્કી બનાવી લઈશું. તો હવે આપણે કઢાઈ મૂકી દીધી છે. કઢાઈમાં આપણે પાણી લઈ લઈશું. તો એ આગળ આપણે પાણી નાખીશું થોડું. તો 2 ગુટા જેટલું પાણી લીધું છે. હવે એની અંદર એક વાડકી આપણે ગોળ એડ કરીશું. ગોળને ઓગાળી લઈશું. ધીરા ગેસે ગોળને ઓગાળી લઈશું અને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું આપણે. હવે આ સમયે આપણે ગેસ ધીરો રાખીને એનો પાયો કરવાનો છે આપણે ગોળનો. તો પહેલાં ગોળ ઓગળી જાય એટલે ફાસ્ટ કરવાનો ગેસ, પછી ગોળ ઓગળી જાય એટલે ધીરો ગેસ કરી દેવાનો આપણે. હવે આપણો સરસ ગોળ ઓગળી ગેસ ધીરો કરી દેવાનો છે અને ધીમા ધીમા તાપે સરસ એને આપણે ગોળનો પાયો કરી લેવાનો છે. તો આ રીતે આપણે હલાવતા જઈશું અને ગોળનો પાયો કરી લઈશું. તો પાણી એડ કરવાથી આપણી ચીક્કી એકબીજાને ચોંટતી નથી, એટલે પાણી એડ કરવાનું. તમારે ના એડ કરવું હોય તો નહીં એડ કરવાનું અને ઘી એડ કરવું હોય તો ઘી એડ કરવાનું. આપણે ઘી પણ નહીં એડ નહીં કરીએ તો પણ આપણી ચીક્કી એકદમ શાઇનિંગ મારશે. આગળ મેં ગોળ કોલ્હાપુરી લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. તો આપણે 4થી 5 મિનિટ થઈ ગઈ છે, તો આ રીતનું કન્ટિન્યુઅસ હલાવતા રહ્યા છે, તો આ રીતનો કલર આવ્યો છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો ગોળનો પાયો થઈ ગયો છે, તો એ રીતના આપણે આ રીતના ચેક કરવાનું છે. તો અહીંયા વાડકીમાં પાણી લઈને 2 ડ્રોપ્સ આપણે પાયાના. હવે ઠંડુ થવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું. જો ઠંડુ થઈ ગયું છે તો સરસ અવાજ આવે છે, એટલે આપણો પાયો રેડી થઈ ગયો છે ગોળનો. તો આપણો પાયો રેડી થઈ ગયો છે. તો આ રીતે નીચે ઉતાર લેવાનો છે આપણે પાયાને, ગોળના પાયાને. હવે થોડા થોડા તલ એડ કરીશું આપણે અંદર. તો આ રીતે તમે ચીક્કી બનાવશો તો પહેલી વાર જ બનાવતા હશો તો પણ પરફેક્ટ રહે, માપ સાથે બનશે અને પરફેક્ટ બનશે. હવે મિક્સ કરી લેવાની છે અને થોડાક તલ બીજા એડ કરવાના છે. તો આપણે દોઢ વાડકી જેવા તલ એડ કર્યા છે. આ રીતે આપણે લાડવા જેવું વારી લેવાનું છે. તો જોઈ શકો છો તાર પણ થાય છે અંદર. તો આ રીતના તાર થવા જોઈએ આપણે પાયામાં. તો હવે આપણે કિચન પ્લેટફોર્મ પર જ વણી લેવાની છે. તો આ રીતના આપણે લાડવો રેડી કરી દીધો છે, એને રાખી દઈશું. તેલ લગાડી લીધું છે નીચે, હવે રાખી લઈશું એને લાડવાને. હવે 1-2 સેકન્ડ માટે રવા દેવાનું, પછી આ રીતના લાડવો વાર દેવાનો છે આ રીતના, અને આ રીતની વેલણથી વણવાનું છે એને આ રીતનું. એકદમ કાગળ જેવી આપણે વણી લેવાની છે. તો આ રીતે ફરાવતા જઈશું અને વણી લઈશું એને સરસ એવી.
આગળ જેવી આ રીતની વણી લીધી છે. તો જોઈ શકો છો, સરસ એવી વણાઈ ગઈ છે. તો ગરમ ગરમ જ વણશો ને તો સરસ એવી વણાઈ જશે. હવે આપણે કટ લગાડીશું. તો આપણે થોડું થોડું કટ થોડું કરીશું લઈને, તો સરસ એવી આપણી ચીક્કી બનશે. તો હવે કટ લગાડવાના છે આ રીતના આપણે. તો ગરમ ગરમમાં જ કટ લગાડી લઈશું આપણે. થોડું ગરમ હશે તો પણ પડી જશે. હવે ઠંડો થવા દઈશું આપણે આ રોટલાને. તો જોઈ શકો છો, એકદમ કાગળ જેવો આપણો રોટલો રેડી થઈ ગયો છે, સરસ એવો વણી લીધી. તો હવે ઠંડી થઈ જાય, એમ તો ઠંડી થતાં વાર પણ નહીં લાગે, 5-10 મિનિટમાં ઠંડી થઈ જશે. હવે ઠંડી થઈ ગઈ છે તો આપણે તોડી લઈશું. તો આ રીતના આપણે પીસ પાડ લેવાના છે. તો જોઈ શકો છો, એ સરસ એવા પીસ પણ પડે છે આપણા આ રીતના. તો એકદમ આપણી ક્રિસ્પી ચીક્કી રેડી થઈ ગઈ છે. તો તમે આ રીતના બનાવી શકો છો. થોડી થોડી બનાવશો તો પરફેક્ટ રહેશે. અને જોઈ શકો છો, ઘી વગર પણ કેટલી સરસ શાઇનિંગ મારે છે આપણે ચીક્કી. હવે પ્લેટમાં આપણે એને સર્વ કરી લઈશું ચીક્કીને. તો આ રીતે આપણે સર્વ કરવાની છે ચીક્કીને. તો ઉત્તરાયણ સ્પેશિયલ આપણી તલની ચીક્કી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.